ભારે વરસાદને લઈને પૂરની સ્થિતિ સંભવી શકે છે આઠથી ચૌદ ઓગસ્ટ સુધી દેશભરમાં સારા વરસાદની શક્યતાઓ છે ખાસ કરીને દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતાઓ છે આગામી મહિનામાં વરસાદની આગાહી કરતાં અમલ પટેલે જણાવ્યું કે ગુજરાતમાં સપ્ટેમ્બર મહિનામાં ભારેથી અતિભારે વરસાદ થઈ છે તો વિદ્યાર્થી મિત્રોને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે ગાંધીનગરમાં ફોરેસ્ટ બ્રિજગાર્ડનું આંદોલન કરી રહેલા કેટલાક ઉમેદવારોની પોલીસ દ્વારા અટકાયત કરી હોવાની સંભાવનાના સમાચાર સામે આવી રહ્યા છે આ ઉમેદવારો ગૌણ સેવા પસંદગી મંડળની ભરતી લાગુ કરેલ સીબીઆરટી ભરતી પદ્ધતિ રદ કરવા માટેનું આંદોલન કરી રહ્યા છે ભરતીમાં મેરિટ લાગુ કરેલા નોર્મલાઇઝર રદ કરવામાં આવે બેઠકો વધારવામાં આવે અને સરકારના તત્કાલિક ઉમેદવારો માર્ક રજૂ કરવા માટેનું આંદોલન કરી રહ્યા છે દર્શક મિત્રો વરસાદને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે ગુજરાતમાં વરસાદનો બ્રેક પણ હવે બ્રેક લાગ્યો છે પણ આવતીકાલથી હવે ધોધમાર વરસાદનો માહોલ જામવાનો છે હવામાન વિભાગે રાજ્યમાં આગાહી મુજબ રાજ્યના ઉત્તર ભાગમાં આઠથી દસ ઓગસ્ટ બનાસકાંઠા અને સાબરકાંઠા અને દક્ષિણ ગુજરાત વલસાડ અને નવસારીમાં ભારે વરસાદ થવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે તો દર્શક મિત્રો હીરા ઉદ્યોગને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે સુરતમાં દેખાઈ અમેરિકન મંદીની અસર વર્ષ બે હજાર બાવીસમાં હીરા ઉદ્યોગનું ટર્નઓવર આશરે બે લાખ પચીસ હજાર કરોડનું હતું જે આજે ઘટીને એક લાખ પચાસ હજાર કરોડનું થઈ ગયું છે સુરતમાં લગભગ ચાર જેટલા મોટા અને નાના ડાયમંડના પ્રોસેસિંગ યુનિટ લગભગ દસ લાખ લોકો સીધી રોજગારીની પૂરી પાડે છે તો બીજા મોટા સમાચારને લઈને વાત કરી લે તો ગુજરાત રાજ્યની જીવાદોરી સરદાર સરોવર નર્મદા ડેમનો પાણીમાં આવક થઈ છે છેલ્લા બે દિવસની અંદર નર્મદા ડેમની સપાટીમાં વધારો થયો છે સરદાર સરોવરની ડેમની પાણીની એક લાખ ઓગણસીતેર હજાર જીરો નવ ક્યુસેક આવક થઈ છે બપોર બાદ પાણીની આવક એક લાખ ક્યુસેક કરતાં પણ વધારે થઈ ગઈ હતી ગુજરાત રાજ્યની જીવાદોરી સમાન સરદાર સરોવર ડેમમાં વરસાદથી પાણીની આવક થતાં લોકોમાં અને ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે તો દર્શક મિત્રો ખેડૂતને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે કિસાન ક્રેડિટ કાર્ડ ઉપર કૃષિને સંલગ્ન પ્રવૃત્તિઓ માટે રૂપિયા ત્રણ લાખ સુધીને લોન આપવામાં આવશે જે નજીવા વ્યાજ દરે આપવામાં આવશે આ યોજના હેઠળ ખેડૂતોને સાત ટકાના રાહત દરે લોન મળશે તો દર્શક મિત્રો સોના ચાંદીને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે સાત ઓગણીસના રોજ સોનાની કિંમતને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે બાવીસ કેરેટ સોનાની કિંમતમાં ચારસો રૂપિયાનો ઘટાડો થયો છે જે ત્રેસઠ હજારને પાંચસો રૂપિયા સુધી પહોંચી ગયો હતો તો દર્શક મિત્રો વિધવા પેન્શનને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે વિધવા પેન્શન માટે પુનઃ લગ્નનું પ્રમાણપત્રની જરૂર નહીં પડે ગંગા સ્વરૂપ બહેનો માટે હિતના સરકારનો નિર્ણય લેવામાં આવ્યો છે રાજ્ય સરકાર દ્વારા પચાસ વર્ષથી વધુ વયની મહિલા માતા બહેનોને પ્રમાણપત્ર લેવાનો મુક્તિનો નિર્ણય રાખવામાં આવ્યો છે દર્શક મિત્રો એચડીએફસી બેંકને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે એચડીએફસીની બેંકની લોન મોંઘી થઈ ગઈ છે એચડીએફસી બેંકે લોનનું દર વધારવાની જાહેરાત કરી છે આઠ ઓગસ્ટથી લાગુ થઈ છે આ નિયમ ઝીરો પોઈન્ટ ઝીરો પાંચ ટકાનો વધારો કર્યો છે જે પહેલાં નવ પોઈન્ટ દસ ટકા હતી જે વજને નવ પોઈન્ટ પિસ્તાળીસ ટકા થઈ ગઈ છે તો દશક મિત્રો ગુજરાત હાઇકોર્ટ દ્વારા ટુ વ્હીલર ચાલકો માટે મહત્વનો આદેશ કર્યો છે હેલ્મેટ પહેરવાની આદત નથી તો આદત પડી લેજો અમદાવાદમાં ટુ વ્હીલર ચાલકર હોય તો ફરજીયાત હેલ્મેટ પહેરવું પડશે અમદાવાદમાં બાઇક ચલાવવા સાથે પાછળ બેનાર વ્યક્તિને પણ હેલ્મેટ પહેરવું ફરજિયાત કરવામાં આવ્યું છે તો દર્શક મિત્રો બજેટને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે ઘર ખરીદનારાઓ માટે ખુશીના સમાચાર સામે આવી રહ્યા છે લોકોની ભારે નારાજગીના પગલે સરકાર દ્વારા મોટો નિર્ણય લેવામાં આવ્યો છે નાણા મંત્રી નિર્મળાબેન સીતારામન દ્વારા ત્રેવીસ જુલાઈ રોજ રજૂ કરેલા બજેટમાં પ્રોપર્ટી વેચવા પર લાગતા ટેક્સને વીસ ટકા ઘટાડીને બાર પાંચ ટકા સુધી કરી નાખ્યો હતો તો દર્શક મિત્રો આદિજાતિ વિદ્યાર્થીઓને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે દૂધ સંજીવની યોજના હેઠળ છેલ્લા દસ વર્ષમાં સત્યાંસી લાખ વધુ વિદ્યાર્થીઓને પોષણક્ષેમ દૂધનો લાભ મળ્યો હતો વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે તેમણે આ આદિજાતિ સમુદાયનું આરોગ્ય અને પોષણ સ્તરમાં સુધારો લાવવા માટેના મોટા પ્રયાસો હાથ ધર્યા હતા તો દર્શક મિત્રો ભારતીય અર્થવ્યવસ્થાને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે બે હજાર ત્રેવીસ ચોવીસમાં ભારતીય અર્થવ્યવસ્થાનો જીડીપીનો ગ્રોથ આઠ પોઈન્ટ બે ટકાનો પ્રભાવશાળી વૃદ્ધિ જોવા મળી રહ્યો હતો વિશ્વની તમામ ઝડપથી વિકસતી અર્થવ્યવસ્થાને પાછળ છોડી દીધી છે